તો દાહોદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે દાહોદમાં નવજાત શિશુ મળી આવ્યું છે. દાહોદમાં નવજાત શિશુ મળી આવ્યું. સંજેલી બસ સ્ટેશન પાસે મળી આવ્યું નવજાત બાળકી, જ્યાં કપડાની લપેટી કાપડની થેલીમાં નવજાત બાળકી મળી આવી છે. ત્યારે સ્થાનિકની નજર પડતા 108 અને પોલીસને જાણ કરવામાં આવી, જ્યાં 108ની મદદથી બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ માટે ખસેડવામાં આવી છે. ત્યારે અજાણી નિષ્ઠુર માતાની જે બાળકીને મૂકીને ફરાર થઈ ગઈ છે, ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચી અને કાર્યવાહી હાથ ધરી છે. તો વધુ એકવાર બાળકીને ત્યજવાનો કિસ્સો સામે આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં દર અઠવાડિયે આવા પ્રકારના બનાવો બનતા હોય છે, ત્યારે વધુ એક આવો બનાવ બન્યો છે દાહોદમાં, જે દાહોદમાં નવજાત શિશુ મળી આવ્યું છે. સંજેલી બસ સ્ટેશન પાસે આ નવજાત બાળકી મળી આવી છે. ત્યારે સ્થાનિકની નજર પડતા 108 અને પોલીસને જાણ કરવામાં આવી, જ્યાં બાળકીને હાલ તો 108ની મદદથી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી. તો વધુ એકવાર બાળકી જે છે તેજાયેલી હાલતમાં નવજાત બાળકી મળી આવી છે. આ બાળકી દાહોદથી છે કે જ્યાં ઘટના છે દાહોદની, જ્યાં દાહોદ સંજેલી બસ સ્ટેશન પાસેથી નવજાત બાળકી મળી આવી છે. ત્યારે માતાએ પોતાનું પાપ છુપાવવા માટે બાળકીને ત્યજી દીધી છે. ત્યારે આ અંગે સ્થાનિકોની નજર પડતા સ્થાનિકે જે બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ મોકલવા માટે 108ને જાણ કરી છે અને પોલીસને પણ જાણ કરી હતી. ત્યારે 108ની ટીમ તે આવી ગઈ અને બાળકીને હાલમાં તો સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી છે અને પોલીસે પણ તપાસ હાથ ધરી છે, આ બાળકી ખરેખર કોની છે. ત્યારે ઘટના સ્થળે પોલીસ પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી.